નમસ્કાર મિત્ર, ખંભાળિયા ગામની અંદર રોડ રસ્તા બનતા વર્ષ 2021થી કરી અને 2025 દરમિયાનના ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ અને મે એ દરમિયાન રોડ રસ્તા બનતા જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર થાય તો ધોવાણ થઈ જાય. વરસાદનું પ્રમાણ જુઓ તો 10થી 15%. વિચાર કરો કેવો મોટો ભ્રષ્ટાચાર છે. રોડ રસ્તાની રકમ જુઓ, કરોડોમાં રોડ બનતા ખાલી 2 કે 3 મહિના, 4 મહિના ટકતા રોડ પાણી કચરામાં વહી જાય. તો આવું શું કામ બને છે મિત્રો? આવું ના થાય એટલે અમારે લાઈવ વિડીયો આવવું પડે છે. આનું કારણ માત્ર ને માત્ર એક જ રસ્તો છે. આરટીઆઈ માહિતી માગી, આ માગી, તે માગી, ઢીકણું કરી, પણ કાંઈ ફરક નથી પડતો. અમને એમ લાગે છે ખંભાળિયામાં કોઈ મોટો કદ્દાવર નેતા પોતાના માનીતા કોન્ટ્રાક્ટર અને એન્જિનિયરને આપી અને કરોડોનું ભ્રષ્ટાચાર કરે છે. હવે એવું ના બને એટલે અમારે આ લાઈવ આવવું પડે છે. જુઓ, ઓછું ખાજો પણ બેઈમાનીનું ક્યારેય ના ખાતા, કારણ કે કૂતરાય કોઈના મોઢામાંથી નથી ખાતા. આપણને તો માણસ છીએ. જો કોઈને છેતરીને ખાધું ને તો તમારી આવનાર પેઢી કાં કપાતર થશે કાં ગાંડી. જેવું કરો એવું ભરો, છટકવાનો કોઈ રસ્તો નથી. જય હિન્દ, જય ભારતીય સંવિધાન.